ક્યારેક ગ્લાસમાં બરફ પીગળતો હોય કે પછી કીટલીમાંથી વરાળ નીકળતી હોય, આ બધી એકદમ સામાન્ય લાગતી ઘટનાઓ છે, ખરું ને? પણ આની પાછળ એક જબરદસ્ત શક્તિ છુપાયેલી છે. ચાલો આજે એની પાછળનું વિજ્ઞાન સમજીએ. આ જુઓ, ગરમીની બપોરે આવો ઠંડા પીણાનો ગ્લાસ મળી જાય તો કેવી મજા પડી જાય. પણ ક્યારે એવું વિચાર્યું છે કે આખા ગ્લાસને ઠંડો કરવા માટે ફક્ત 4-5 બરફના ટુકડા જ કેમ પૂરતા છે? વેલ, આનો જવાબ એટલો સીધો નથી જેટલો આપણને લાગે છે. આ કોઈ જાદુ નથી. આ તો વિજ્ઞાનનો એક એવો નિયમ છે જે આપણી આસપાસ સતત કામ કરતો રહે છે. આને સમજવા માટે આપણે ઊર્જાની એક એવી દુનિયામાં જવું પડશે જે દેખાતી નથી. તો ચાલો એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ કે બરફમાં આટલી બધી ઠંડક આપવાની તાકાત આખરે આવે છે ક્યાંથી? જરા આ ગ્રાફ પર નજર કરો. અહીંયા છે ને કંઈક બહુ જ રસપ્રદ થઈ રહ્યું છે. આપણે પાણીને ગરમી આપીએ છીએ એટલે એનું તાપમાન વધે છે, બરાબર? પણ જુઓ, આ ગ્રાફમાં બે જગ્યાએ લાઈન એકદમ સપાટ છે. એનો મતલબ શું થયો? કે આપણે ગરમી તો આપી રહ્યા છીએ, પણ તાપમાન બિલકુલ વધી રહ્યું નથી. તો સવાલ એ છે કે આ બધી ઊર્જા જાય છે ક્યાં? એ ઊર્જા ક્યાંય ગાયબ નથી થતી. એ તો એક બહુ જ મહત્વનું કામ કરી રહી છે. એ ઊર્જા પદાર્થની અંદર એના અણુઓ વચ્ચેના બંધનને તોડી રહી છે. બરફના જે મજબૂત બંધન છે એને તોડીને એને વહેતા પાણીમાં ફેરવી રહી છે. અને આ કામ માટે જ બધી ઊર્જા વપરાઈ જાય છે. તો વિજ્ઞાનમાં આ છુપી ઊર્જાને એક ખાસ નામ આપ્યું છે, ગુપ્ત ઉષ્મા અથવા તો લેટન્ટ હીટ. એની ગુપ્ત એટલા માટે કહેવાય છે કારણ કે એ થર્મોમીટરમાં દેખાતી નથી, પણ પદાર્થનું સ્વરૂપ બદલવા માટે એ જ જવાબદાર છે.
આ ચિત્રથી આખી વાત એકદમ સ્પષ્ટ થઈ જશે. જુઓ, ડાબી બાજુ બરફના અણુઓ એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા છે. પેલી ગુપ્ત ઉષ્મા આ ગોઠવણને તોડે છે અને અણુઓને છૂટા પાડીને પ્રવાહી બનાવી દે છે. અને એ જ રીતે એ પ્રવાહીના અણુઓને એકબીજાથી સાવ દૂર ધકેલીને વાયુ એટલે કે વરાળ બનાવી દે છે.
અને આ ઊર્જા કંઈ નાની સૂની નથી હોતી. ફક્ત 1 કિલોગ્રામ બરફને પીગાળવા માટે એ પીણામાંથી 334 કિલો જૂલ જેટલી ગરમી ખેંચી લે છે. તમને અંદાજ છે આ કેટલી ઊર્જા કહેવાય? આટલી ઊર્જાથી 1 કિલોગ્રામ પાણીને 0 ડિગ્રીથી સીધું 80 ડિગ્રી સેલ્સિયસ સુધી ગરમ કરી શકાય છે. બસ, આ જ છે બરફની ઠંડક પાછળનું સુપર પાવર.
સારું, તો બરફનું પાણી બનવું એ એક ભૌતિક ફેરફાર છે. હવે આ શબ્દો સાંભળતા જ આપણા મગજમાં સ્કૂલનો એક જૂનો નિયમ યાદ આવે છે, નહીં? યાદ આવ્યું? આપણને શીખવવામાં આવ્યું હતું કે ભૌતિક ફેરફાર એટલે એવો ફેરફાર જે ઉલટાવી શકાય, જેમ કે પાણીમાંથી બરફ અને બરફમાંથી પાણી. અને રાસાયણિક ફેરફાર એટલે જે ઉલટાવી ન શકાય, જેમ કે લાકડું બળીને રાખ થઈ જાય. નિયમ તો બહુ સરળ છે, પણ શું એ ખરેખર સાચો છે?
અહીંથી વાર્તામાં એક રસપ્રદ વળાંક આવે છે. એક કેમેસ્ટ્રી પ્રોફેસરનું માનીએ તો આપણે જે શીખ્યા છીએ એમાં એક બહુ મોટી ભૂલ છે.
આ શબ્દો એક કોલેજ પ્રોફેસરના છે. એમનો ગુસ્સો એ વાત પર છે કે ઉલટાવી શકાય છે કે નહીં એ વાતને ભૌતિક અને રાસાયણિક ફેરફાર વચ્ચેનો મુખ્ય તફાવત ગણાવવામાં આવે છે. એ કહે છે કે આ વાત તદ્દન ખોટી છે. ચાલો, એક મિનિટ વિચારીએ. કાગળને કાપવો એ ભૌતિક ફેરફાર છે, બરાબર? પણ શું આપણે એને પાછો પહેલા જેવો જોડી શકીએ છીએ? ના. અને બીજી બાજુ મોબાઈલની બેટરીને ચાર્જ કરવી એ એક રાસાયણિક પ્રક્રિયા છે, જેને આપણે રોજે રોજ ઉલટાવીએ છીએ. તો પેલો જૂનો નિયમ તો અહીંયા ખોટો પડ્યો. તો પછી સાચો તફાવત શું છે? ચાલો, આપણે એની એક વધુ સારી અને એકદમ સચોટ વ્યાખ્યા જોઈએ. આખી વાત ઉલટાવવા પર નહીં, પણ અણુ પર છે. ભૌતિક ફેરફારમાં પદાર્થની મૂળ ઓળખ એટલે કે એના અણુઓ નથી બદલાતા. પાણી ભલે બરફ હોય, પ્રવાહી હોય કે વરાળ, એનું સૂત્ર તો H2O જ રહે છે. પણ રાસાયણિક ફેરફારમાં અણુઓ તૂટીને નવા જ અણુઓ બનાવે છે. એક સંપૂર્ણપણે નવી જ વસ્તુ બની જાય છે.
હવે આ નવી વ્યાખ્યા તો એકદમ સ્પષ્ટ લાગે છે, પણ વિજ્ઞાન આપણને ક્યારેક આવી જ રીતે મૂંઝવણમાં મૂકી દે છે. ચાલો, એક મજેદાર કોયડો જોઈએ. પાણીમાં મીઠું ઓગાળવું, આ શું છે? ભૌતિક કે રાસાયણિક?
અહીંયા તો વૈજ્ઞાનિકો પણ બે ભાગમાં વહેંચાયેલા છે. એક પક્ષ કહે છે કે આ ભૌતિક ફેરફાર છે, કારણ કે પાણી ઉકાળીને મીઠું પાછું મેળવી શકાય છે. પણ બીજો પક્ષ દલીલ કરે છે કે પાણીમાં મીઠાનો અણુ એટલે કે NaCl તૂટીને સોડિયમ Na+ અને ક્લોરાઇડ Cl- આયનોમાં ફેરવાય છે, જે ટેકનિકલી તો નવા જ રાસાયણિક પદાર્થો છે. આ બતાવે છે કે વિજ્ઞાનમાં ક્યારેક વર્ગીકરણ આપણા દૃષ્ટિકોણ પર પણ નિર્ભર કરે છે.
સારું, તો આ બધી વૈજ્ઞાનિક ચર્ચાઓનો આપણા રોજિંદા જીવન સાથે શું સંબંધ? વેલ, ઘણો ઊંડો સંબંધ છે. આ જ સિદ્ધાંતોનો ઉપયોગ કરીને દુનિયામાં અદ્ભુત વસ્તુઓ શક્ય બને છે.
આ જુઓ, ફળોને હિમથી બચાવવા માટે ખેડૂતો એમના પર પાણી છાંટે છે. વિચિત્ર લાગે છે, બરાબર ને? પણ આની પાછળ પેલી ગુપ્ત ઉષ્માનું જ વિજ્ઞાન છે. જ્યારે પાણી થીજીને બરફ બને છે ને, ત્યારે એ ઊર્જા મુક્ત કરે છે અને આ મુક્ત થયેલી ગરમી ફળનું તાપમાન 0 ડિગ્રી સેલ્સિયસ પર જાળવી રાખે છે અને એને થીજી જવાથી બચાવે છે. અહીં ઠંડીથી બચાવવા માટે ગરમીનો ઉપયોગ થાય છે. અને આ જાદુ ફક્ત ખેતરોમાં જ નહીં, આપણા પોતાના શરીરમાં પણ દરરોજ થાય છે. જ્યારે આપણને ગરમી લાગે છે અને પરસેવો વળે છે, ત્યારે આપણું શરીર આ જ સિદ્ધાંતનો ઉપયોગ કરી રહ્યું હોય છે.
જ્યારે પરસેવાનો એક ટીપું આપણી ચામડી પરથી વરાળ બનીને ઉડી જાય છે, ત્યારે એ પોતાની સાથે શરીરની ગરમી એટલે કે ગુપ્ત ઉષ્માને પણ લઈ જાય છે. અને આ સિસ્ટમ કેટલી શક્તિશાળી છે એનો અંદાજ છે? 1 કિલોગ્રામ પરસેવાના બાષ્પીભવનથી આપણા શરીરમાંથી લગભગ 2428 કિલોજૂલ ગરમી દૂર થાય છે. આ આપણું કુદરતી એર કન્ડિશનર છે.
તો ગુપ્ત ઉષ્મા એ માત્ર એક વૈજ્ઞાનિક શબ્દ નથી, પણ આપણી આસપાસ સતત ચાલતી ઊર્જાનું એક અદૃશ્ય નૃત્ય છે.
ઉકળતી કીટલીથી લઈને વરસાદ પછી સુકાતા રસ્તા સુધી બધે જ આ શક્તિ કામ કરી રહી છે. હવે પછી જ્યારે કોઈ ગ્લાસમાં બરફનો ટુકડો જોશો, ત્યારે યાદ રાખજો કે એ ફક્ત ઠંડો પદાર્થ નથી, પણ ઊર્જાનું એક નાનકડું પાવરહાઉસ છે.